એ બાઠિયા કાકા, એ બાઠિયા કાકા, એ બાઠિયા કાકા, ઊભા થાવ.
હા, શું થયું?
આમ વાડામાં દીપડો ગળી ગયો ને એક ભેંસને ખાઈ ગયો, આ બીજીને મારી નાખશે. હાલો જલ્દી.
હે રે બટા, તા કાકીને ઉઠાડું.
એ મમતા, ઊભી થા.
હે બટા, ઊભી થા. એ ડોશી, એ ડોશી, ઊભી થા.
શું છે?
તારે ડોહી આપણા વાડામાં દીપડો ગરી ગયો હે અને એક ભેંસને ખાઈ ગયો હે.
તે હું શું કરું એમાં?
તારી મને રોજ દૂધનો વાટકો ભરીને પી જાય, હવે કે હું કરું? હાલ ઊભી થા.
હું છે ના આવવાની, તમારે બધાને જવું હોય જાઓ.
આમ સાની મની ઊભી થા ને, ઊભી થા.
ના ના, હું નહીં આવું.
એટલે પણ
આવું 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 આવું.
માલ એક એક લાખની ભેંસું હે.
એ સરપંચ, એ સરપંચ, એ સરપંચ, ઊભા થાવ.
અરે બાપરે, કોણ છે?
એ હું સૌ.
અત્યારે તમારી મને મારા ઘરે શું હોય અડધી રાતે?
એ આપણા ગામમાં સરપંચ દીપડો આવ્યો હે.
હે, આપણા ગામમાં દીપડો આવ્યો હે?
એ હા, અને ઓલા કંકુમાં રહ્યા ને એની વાડામાં ભેંસું બાંધી હતી, તે એક ભેંસને ખાઈ ગયો ને બીજી ભેંસું ભાગી જાય.
અરે બાપરે, એની મને હવે શું કરવું?
એ સરપંચ, હવે તમે કંઈક કરો.
કાંઈક કરવું જ જોઈશે, નકર દીપડો અહીંયા પહોંચ્યો ને તો આપણને ખાઈ જશે. શું કરવું, શું કરવું? એક કામ કરું, લ્યો હું પોલીસ વાળાને ફોન કરી દઉં, હું પોલીસ વાળા જ કંઈક કરશે. હલો, હું ફતેપુરથી સરપંચ બોલું છું સાહેબ, તમે ગાયકા અમારા ગામમાં આવો. હા સાહેબ, અત્યારે જ આવો. અરે ઇમરજન્સી છે. હા આવો આવો, અમે હામાં આવી છે. એ હા, સોરી, આવો. હા હા સાહેબ આવે છે, હાલો ગાયકા.
એ હાલો.
અરે બાપરે, એની મને ગામમાં દીપડો છે, હામો ભેગો ન થઈ જાય થારું. જય માતાજી, જય માતાજી. હાલો હાલો હાલો.
હાલો હાલો, એટલા સાયકલ જશે. ભાગો.
એ બચાવો, એ બેન મમતા, એ કોક બચાવો, એ કોક બચાવો, એ બચાવો, એ બચાવો.
જય માતાજી, જય માતાજી. હા, આવી ગયો ગામનો સોરો. બસ હવે પોલીસ વાળા આવતા જશે. અહીંયા ઉભા રહ્યો, અહીંયા ઉભા રહ્યો.
હે સરપંચ, હે સરપંચ,
મને ખબર છે દીપડે તમારી ભેંસને ખાઈ ગયો હે અને તમારી બીજી બધી ભેંસું ભાગી ગયું હે. મને ખબર, એની વાય કઈ મરી થોડું જવાય.
એ મારી ભેંસુને નહીં, એ મારી સોડીને ખાય છે.
અરે બાપરે, ન હોય તમે હાચું કયો હો?
એ હા.
એની મને હવે શું કરું? ઉપાધિ કરો માં, પોલીસ આવે જ છે. જો આવી ગયા.
ક્યાં ગયા સરપંચ? સરપંચ કોણ બાજુ? કોણ બાજુ?
સાહેબ, બાજુ બાજુ કોઈ નથી.
તો શું થયું?
સાહેબ, મારી વાત તો સાંભળો. અમારા ગામમાં આજે એક મોટો જબર દીપડો આવી ગયો છે અને આમની ભેંસું બધી ભાગી ગઈ અને એક ભેંસને ખાઈ ગયો અને અત્યારે એની છોડીને ખાય છે.
સરપંચ શું દીપડો આવ્યો?
હા,
અમે તમારે ગામની સીમમાં રાતની પીડ્યા રહે છે દારૂડિયા વાહે, કોઈ એક કૂતરું ન ભર્યું, દીપડો આવ્યો. સરપંચ રાંગા હો મારો, રાતના ત્રણ વાગે આવા રાંગા મારવાના હોય.
એ હાસુ કહું છું સાહેબ, હાસુ.
એ આ ખોટી નો હાલાલ, આપણે હાલાલ.
એ સાહેબ, તમે નથી માનતા હે?
ના.
ન માનતા હોય ને તો જુઓ, આ મારો ડોહો દીપડાને ભરીને હંગી રહ્યો.
અરે બાપ રે, એટલે ડોહો તો હસકા હંગી રહ્યો હોય. આયો હોય તો આયો હોય, એ તારે આફ્રિકામાં થાય બહુ આવી ગયા હે. સરપંચ તમારું હાસુ લાગે મને. કી બાજુ છે દીપડો?
આમ જ છે.
એ હાલો હાલો, એને બસાવીને છોડીને ખાઈ જશે. હાલો.
આ કૃષ્ણાને તો દીપડો ખાઈ ગયો, હવે મારો વારો આવશે.
ક્યાં છે, ક્યાં છે દીપડો, ક્યાં છે? એ તમારો બાપ દીપડો તો આયા જ છે. અરે રે, આ છોડીને ખાઈ ગયો, હવે શું કરવું? એ બંદૂક લાય, બંદૂક લાય. સમજો, ભડાકો કરી ભગવાડ દો. તારી બાપા ફૂટતી જ નથી, કેમ ન ફૂટતી?
સાહેબ, એમાં ગોળીઓ ચડાવવાનું ભૂલી ગયો.
અરે તો ભલા મને તને મારે શું કેવું? હવે એક કામ કરો, એ બધા આ ઓયડી કરી જાઓ, હું ફોરેસ્ટ ખાતાવાળાને ફોન કરી દઉં. હલો સાહેબ, કઈ કઈ એક કામ કરો, પિંજરું લઈને થોડાક માણા મોકલો. આ તમારો બાપ મોટો જબરો દીપડો આવ્યો ફતેપુરમાં અને એક જુવાન છોડીને ખાઈ ગયો. હા, મારા સામે જ છે. હે, અત્યારે નહીં આવી શકો, હવારે આવશો તો તા લગીને આ મારે શું કરવું? વાંધો નહીં, એક કામ કરું, એક ઓયડી એમાં ગીરી જાવી બધાને લઈને. હા તે વાંધો નહીં, હાલો. અને આ આ મરી ગયેલી છોડી એને ખાવા દો, વાંધો નહીં, હાલો. એ સાહેબે કીધું હે એ કે હું હવારે પિંજરું લઈને આવશું, આ તો તમે ઓયડીમાં ગીરી જાઓ અને જે છોડી મરી ગઈ ને એને ભલે ખાતી હોય. હા, એમ જ કરી ગીરી જાવ અંદર. કરો બંધ, કરો બંધ. હે તમારા બાપ બીક નથી લાગતી? માતાજીના નામ લ્યો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.